નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only ઇશ્યુની અંદર. આજે છે તારીખ 8/7/2024 અને સોમવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો વરસાદનો ફરી એક વખત મોટો અને લાંબો રાઉન્ડ મિત્રો આવી રહ્યો છે. આ વખતે મિત્રો કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર, ઉત્તર ગુજરાતના જે જે વિસ્તારો બાકી છે તમામ વિસ્તારોની અંદર ઘટપૂરી થશે. સંપૂર્ણ ગુજરાતમાં સારો એવો વાવણી લાયક જે જે વિસ્તારમાં હજુ પણ વાવણી બાકી છે તમામ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને સારો વરસાદ જોવા મળશે. તેનું સૌથી મોટું કારણ છે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની રહી છે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ખાસ કરીને વરસાદી આંકડા, ગઈકાલે ક્યાં ક્યાં વરસાદ પડ્યો, તેમજ ભારતીય હવામાન વિભાગની આગાહી, આગામી 10 દિવસ ગુજરાત હવામાન વિભાગની આગાહી, મેપ સાથે વાત કરશું ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી છે, ક્યાં ક્યાં એલર્ટ છે, તેમજ મિત્રો લાઈવ વિડીયો પણ જોશું ક્યાં ક્યાં સિસ્ટમને લઈને મિત્રો કઈ રીતની આગાહી કરવામાં આવે છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો, તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય, ફોલો ન કર્યું હોય, લાઇક ન કર્યું હોય તો ખાસ કરીને અહીંયા તમે ખાસ કરીને જોઈ શકો છો એ છે ફેસબુકની અંદર ફોલો કરી દેજો. તો સૌપ્રથમ વરસાદના આંકડા જોઈએ કે આપણે ગઈકાલના વરસાદના આંકડા જોઈએ તો માત્ર ને માત્ર મિત્રો 21 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. ડાંગના આહવાની અંદર વહેલી સવારે અડધો ઇંચ, આ સિવાય ડાંગના સુબીરની અંદર પણ અડધો ઇંચ, આ સિવાય સુરત વલસાડની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળ્યો. તો અહીંયા તમે તાલુકાના નામ પણ જોઈ શકો છો. વાપી, વઘઈ, ઉમર, અમરેલીના જાફરાબાદની અંદર પણ થોડો ઘણો વરસાદ પડ્યો છે. આ સિવાય ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ હતો. બાકી સંપૂર્ણ ગુજરાતની અંદર વહેલી સવારે ઝરમર વરસાદ જોવા મળ્યો હતો, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ મોટી આગાહી નહોતી. આ સિવાય ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ શકો છો. આજે પણ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર થોડો ઘણો સારો વરસાદ પડી શકે છે. બાકી સંપૂર્ણ ગુજરાતમાં વરસાદની કોઈ એલર્ટ નથી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્રની અંદર મિત્રો ઓરેન્જ ભારે વરસાદની આગાહી હોવાને કારણે તેને સંલગ્ન દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. 9 તારીખથી મિત્રો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે એ મિત્રો ધીમે ધીમે આગળ આવી રહી છે અને ખાસ કરીને તમે જોઈ શકો 9 તારીખે મધ્ય ગુજરાત સુધી પહોંચી જશે, એટલે જેને લઈને મિત્રો ઉત્તર, મધ્ય અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી ભારતીય હવામાન વિભાગે આપેલી છે. તો આ સિવાય 10 અને 11 તારીખે પણ તમે જોઈ શકો છો ગુજરાતની ફરતી કોર મિત્રો ભારે વરસાદની આગાહી છે, તો તેને લઈને ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈએ તો 8 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર કચ્છની અંદર મિત્રો સાવ નહિવત વરસાદ, જો કે વાદળછાયું વાતાવરણ રહેશે, બાકી વરસાદને લઈને આગાહી નથી. પરંતુ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ આજે જોવા મળી શકે છે, સતત વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક સ્થળોએ જ મિત્રો વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય આપણે વાત કરીએ 9 તારીખથી મિત્રો વરસાદની આગાહી છે, તો ખાસ કરીને અહીંયા તમે મેપ જોઈ શકો છો. દક્ષિણ ગુજરાતની અંદર ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ, કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 9 તારીખે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. ખાસ કરીને 9 તારીખે એલર્ટ પણ આપી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદની અંદર ભારે વરસાદ, તો આ બાજુ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ છે. છૂટાછવાયા વિસ્તારમાં આ જિલ્લાની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 10 તારીખે પણ એ જ પોઝિશન ગુજરાત હવામાનની જોઈ શકો છો, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં ઘણા બધા સ્થળોએ વરસાદ પડશે, કચ્છમાં છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ, જ્યારે ખાસ કરીને ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને ઘણા સ્થળોએ વરસાદ જોવા મળશે. 11 તારીખથી ફરી એક વખત મેહોલો જામશે અને દક્ષિણ ગુજરાતની અંદર તમે જોઈ શકો છો એકદમ બ્લુ કલરનો ભાગ છે. એનો મતલબ એમ થાય કે ઘણા બધા સ્થળોએ, મોટાભાગના સ્થળો, અમુક જ વિસ્તાર બાદ કરતાં મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ. જ્યારે અહીંયા તમે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતનો મેપ જોઈ શકો છો, જેમાં ઘણા સ્થળોએ, સૌરાષ્ટ્રની અંદર અમુક સ્થળોએ અને કચ્છની અંદર નહિવત ખૂબ જ ઓછા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આમ ધીમે ધીમે મેહુલિયો જામશે અને તમે જોઈ શકો છો 12 તારીખનો મેપ, 12 તારીખે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ, મોટા ભાગના વિસ્તારો, કોઈ પણ વિસ્તાર બાકી ન રહે, તમામ વિસ્તારમાં વરસાદ પડશે. જ્યારે સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો ઘણા બધા સ્થળોએ, એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો 50%થી લઈ અને 75% જેટલા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છની અંદર અમુક સ્થળોએ વરસાદ જોવા મળશે. તો આમ ધીમે ધીમે તમે જોઈ શકો છો મેહુલિયો જામી રહ્યો છે. ખાસ કરીને 11 તારીખથી મેહુલિયો જામશે અને 12, 13 અને ખાસ કરીને તારીખ જોઈ શકો છો, જેની અંદર ખૂબ જ સારો વરસાદ આવી રહ્યો, એટલે કે ફરી એક વખત વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. અને ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો આ મહિનાના અંત સુધી મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે સતત મિત્રો આવતી રહેશે અને જેને લઈને ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ છે એ જોવા મળશે. જો કે કચ્છને હજુ ભારે વરસાદ માટે 18થી 20 તારીખની રાહ જોવી પડશે. હવે મિત્રો લાઈવ વિડીયો જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે. હાલ તમે જોઈ રહ્યા છો તો સતત ગુજરાતની અંદર અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકાઈ રહ્યો છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર હળવી સિસ્ટમ બની છે. જો કે 8 તારીખે મિત્રો આ સિસ્ટમ છે એ ગુજરાત સુધી પહોંચે તેવી શક્યતા નથી, અહીં તમે જોઈ શકો છો. પરંતુ 8 તારીખે આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર શરૂ થઈ ગઈ છે, જેને લઈને ગુજરાતની અંદર પવનની જે તેજ ઝડપ હતી મિત્રો આજે એ જોવા નહીં મળે અને જેને લઈને જ આજે બપોર પછી છે એ અંધારનો વરસાદ છે જોવા મળશે, એટલે કે ઘણા ખરા ભાગોની અંદર સારો વરસાદ જોવા મળશે. તેનું સૌથી મોટું કારણ છે કારણ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે, અરબી સમુદ્રને ધક્કો લાગ્યો છે, જેને લઈને પવનની ઝડપ ઘટી ગઈ છે. આ પવનની ઝડપ કેટલા દિવસ સુધી રહેશે તો અહીંયા તમે જોઈ શકો છો 9 તારીખ સુધી પણ મિત્રો તમે જોઈ શકો છો આ બંગાળની ખાડીવાળી સિસ્ટમ એકદમ ગુજરાતની માથે છે, જેને લઈને મિત્રો 9 તારીખથી સારા વરસાદની શરૂઆત થશે. આ સિવાય 10 તારીખે પણ તમે જોઈ શકો છો, 11 તારીખે પણ ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. ત્યારબાદ આ સિસ્ટમનો ઘણો ભેજ હોય છે, સાથે અરબી સમુદ્રની ભેજ મળશે તો ખૂબ જ સારો વરસાદ છે 12 તારીખ સુધી જોવા મળશે. ત્યારબાદ મિત્રો ફરી એક વખત અરબી સમુદ્રની તેજ હવા મિત્રો સંપૂર્ણ ગુજરાતમાં શરૂ થઈ જશે. ધીમે ધીમે વરસાદની બ્રેક લાગશે અને સાથે જ મિત્રો 15 તારીખની આસપાસ અરબી સમુદ્રમાં હવે જે સિસ્ટમ આવી હતી તેના કરતાં પણ મોટું ચક્રવાત બનશે. અહીંયા તમે જોઈ શકો છો આ જે સિસ્ટમ છે એ ખૂબ જ મોટી બનવાની છે 15 તારીખની આસપાસ અને આ સિસ્ટમ છે એ સીધી જ મિત્રો ગુજરાત તરફ આવશે અને ત્યારે આ સિસ્ટમની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત અને ખાસ કરીને જે અરબી પૂર્વના જે ખાસ કરીને અહીંયા જે રાજ્યો છે, પશ્ચિમ તરફના જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે આ સિસ્ટમ ખૂબ જ મોટી થઈ રહી છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે. અને આગામી 10 દિવસનો મેપ તમને બતાવી દેવી તો તમે જોઈ શકો છો આગામી 10 દિવસની અંદર આ સિસ્ટમ મધ્ય ભારત સુધી હશે, જેને લઈને ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે જોવા મળશે. પરંતુ આ પહેલાં મિત્રો 9, 10 અને 11 આ 3 દિવસ છે પવનની ઝડપ ઓછી થતાં બંગાળની ખાડીની સિસ્ટમ આવતા ગુજરાતની અંદર દક્ષિણ છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.